ડોક્ટરની વાત આવી ને મજા આવે. ડોક્ટર ડોક્ટરમાં જો આ કોઈ ડોક્ટર હોય તો માફ કરજો ભાઈ, મેં પેલા જ કીધું એટલે તો સહજાનંદના આંગણે સહજ આનંદ, સહજ આનંદ જ કરવાનો છે. એટલે કોઈ બંધ બેસતી પાઘડી ન પહેરતા. હમણાં એક જણાનો પગ લીલો લીલો થવા માંડ્યો, દવાખાને બતાવવા ગયો, સાહેબે ચેક કર્યું, એક્સરે પાડ્યો, એમઆરઆઈ કર્યો. પછી સાહેબે કીધું અડધો કલાક બેહાડ્યા પછી એ કે ગેંગરીન છે, એ કે આખો પગ લીલો થઈ જશે, એ કે આ એ ગોઠણેથી કાપવો પડશે, એ કાપશો નહીં તો આખું શરીર લીલું પડી જાય, બહુ ભયંકર બીમારી છે. ઓલો કે આખું શરીર બચતું હોય તો ગોઠણેથી કાપી નાખો, કાપી નાખો. મહિના દિવસ પછી જમણો પગ લીલો થવા માંડ્યો. ડોક્ટર કે મેં નહોતું કીધું આખું શરીર લીલું થઈ જાય, આને કાપવો પડશે. જમણો પગે કાપી નાખ્યો. જયપુરથી પ્લાસ્ટિકના પગ લઈ આવ્યા. પંદર દી પછી પ્લાસ્ટિકના પગે લીલા થઈ ગયા. પછી ડોક્ટર માથું ખંજવાળવા માંડ્યો કે હાડો આમાં રગ નથી ને લીલા થાય,
<laughs> No, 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 no.
પ્લાસ્ટિકના થોડા નકર લીલા થાય, એમાં ગેંગરીન થાય. મેં કીધું સાહેબ હું ટેન્શનમાં છો? મને કે કાંઈ નહીં, ઓલાને બે પગ લીલા થઈ ગયા કાપી નાખ્યા, પ્લાસ્ટિકના પગ નાખ્યા એ કાપી નાખ્યા, આડું એ લીલા થઈ ગયા, કે પ્લાસ્ટિકના પગે લીલા. આનું આડું સમજાતું નથી. મેં કીધું સાહેબ એની લુંગીનો કલર ઉતરે, આની લુંગી બદલાવો પેલા. સમજ્યા વગરના પગ કાપી નાખી યાર, આમ ઓલાને હાવ અપંગ કરી નાખ્યો. હમણાં એક દવાખાને ગયો ને એક જણો તો ત્યાં બોર્ડ માર્યો તો નવા કેસના ત્રણસો રૂપિયા, જૂના કેસના સો રૂપિયા. સાહેબને કહે કે મારો જૂનો કેસ છે, એમ લાવો સો રૂપિયા. એ સો રૂપિયા સાહેબે લઈ લીધા. કે આની પેલા લખી દીધી હતી ને એની દવા ચાલુ રાખજો. કોણ કોને છેતરે છે જ નથી ખબર પડતી. હમણાં એક જણો દવાખાને ગયો, પેટનું ઓપરેશન કરવાનું હતું, પેટમાં અહીંયા ચીરો પડ્યો, અંદરથી જે કઈ મસાલો કાઢવાનો હતો એ કાઢ્યો, નવો મસાલો ફિટ કરીને ઝીણા ઝીણા ટાંકા લીધા. દર્દીને બરાબર રજા આપવા ગયા ને ત્યાં અંદરથી કમ્પાઉન્ડર દોડીને આવ્યો કે સાહેબ હજી એક ચીપિયો ઘટે, ઓલાને પેટમાં હલવાનો હતો. વળી ઓલાને હુવડાવ્યો, ટાંકા તોડ્યા, ચીપિયો કાઢ્યો, પાછા ટાંકા લીધા, ઓલાને રજા આપી દીધી ને હજી હોસ્પિટલના ગેટે પહોંચ્યો ને ત્યાં નર્સ આવી દોડીને, સાહેબ બ્લેડ ઘટે છે હો હજી, કે હજી બ્લેડ ઘટે કે. ઓલાને પાછો પકડી આવ્યા, વળી પાછો હુવડાવ્યો, ટાંકા તોડ્યા, બ્લેડ કાઢી, હજી ટાંકા લેતા હતા ને ત્યાં દરજી ઓલો દર્દી હતો ને એ બોલ્યો કે એક કામ કરો સાહેબ અહીં ચેન નાખી દ્યો.
ઘડીએ ઘડીએ તમારે આ માથાકૂટ કરવી નહીં. પણ મને વસંત પરેશના શબ્દો યાદ આવે કે દિલના આંગણે, દિલના આંગણે વેદનાના વાવેતર કરીને બેઠો છું, દિલના આંગણે વેદનાના વાવેતર કરી અને આંસુના પાણી પાઈને બેઠો છું. ગમથી કાંઈક વિશેષ મળે, ગમથી કાંઈક વિશેષ મળે તો આપજો, ગમ તો હું વાત વાતમાં ખાઈને બેઠો છું.